માતાજી મિત્રો, આજે બધા ફ્રેન્ડ આવી ગયા છે શૂટ માટે. અમે કે બાજુ આપણે લોકેશન કેમ છે?
હાય.
દાંતા દાંતા
દાંતા આવી ગયા છીએ. તો વિશુભાઈ બે શબ્દો કહે છે.
ધરણોદર ધરણોદર.
હા, દાંતા કહેવાય એને.
દાંતા આવી ગયા છીએ.
આ જો જબરજસ્ત પહાડ છે અહીંયા. આ અમારા વિશુભાઈનું સોંગ છે અને વિશુભાઈ જબરજસ્ત સોંગ કર્યું
અહીંયા મેલ પણ બતાય.
એ જશા
છે રેકોર્ડિંગ, ખતરનાક એમ.
હા, કાનુડાનું જબરજસ્ત સોંગ આવી રહ્યું છે, તો વિડીયોને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારી ચેનલ છે વિસુ ઓફિશિયલ થાવર, તો તેને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. અને બધા ભાઈઓ આવી ગયા છે.
બધા ફ્રેન્ડો છે, જુઓ છે, રેડી આવો. હા, જુઓ અમારા બધા ડાયરેક્ટર ડાયરેક્ટર બધા આવી છે. ગાડીઓ જુઓ અહીંયા બધી છોડી છે.
કરો ને. તમે તો આય નહીં ભડું.
હા હા સાહેબ, હા જુઓ, આજો આજો. જો પહાડ બહુ છે ખતરનાક, વરસાદ ચાલુ થઈ ગયો છે.
એ ઓય, એ અશ્વિની, એ અશ્વિન,
મેલ બતાવે. આ ગાડી લઈને આવ્યા છીએ.
આ બાજુ અમારી ગાડીઓ છે લોકેશન માટે.
એ હેડે મોરા કરે એટલે બોલશે બધા. લડો હવે મોયડો.
જુઓ આ મહેલ છે, જે મહેલની અંદર શૂટિંગ કરવાનું છે કોનુડાનું.
હાય ગાઈસ,
આ મહેલ છે એની અંદર શૂટિંગ કરવાનું છે અને અત્યારે શૂટિંગ ચાલુ છે કોનુડાનું. પણ મોસ્ટ ઓફ કે વિશુભાઈ અહીંયા બહાર છે, હવે જવાના છે અંદર.
અને અમે થોડો અંદર જવાનું છે ને, સરસ મજાનું સોંગ આવી રહ્યું છે, તો સોંગને નિહાળજો ને વિસુ ઓફિશિયલ થાવર ચેનલને ફોલો
લાઈક કરો, શેર કરો.
સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અમારા દશરથભાઈ બહુ સારી એક્ટિંગ કરે છે. દશરથભાઈ કેવા? દશરથભાઈ મજામાં?
હા,
હરેશભાઈ આવી જાઓ. હરેશભાઈ યાર, હરેશભાઈ બરાબર પહેલી વખત આવ્યા છે શૂટ માટે. અને અમારા સિંગર કિરણભાઈ રાણા છે. હા કિરણભાઈ આવો યાર, મળો યાર. હા કિરણભાઈ, પછી અમારા કિરણભાઈ છે, કિરણભાઈ એડિટ.
હાય.
શરણભાઈ, હા શરણભાઈ બહુ સારો રોલ રોલ કર્યો છે.
હા, લડે હેડે.
સારો, આગળ હેડો, મેં આગળ તમને બતાવીએ. તો વિશુની ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જબરજસ્ત ભાઈ, સપોર્ટ કરજો. સોંગ આવે મજબૂત ખતરનાક, તમે હાલથી સબસ્ક્રાઈબ કરવાનું.
સપોર્ટ કરજો ભાઈ લોગ.
એટલે વિશુભાઈ બે શબ્દ કહે છે.
અને બધા હાલે સરસ ફાવી રહ્યા છે. જોઈ લો અમારા અશ્વિનભાઈને કેવા લાગી રહ્યા છે, એક નંબર. અને ચેનલને શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય વિયર, જય ચામુંડ.
ઓય ઓય, હનીસિંહ, હનીસિંહ.